S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મોમાટોસે અમદાવાદમાં નવા સ્ટોરનો પ્રારંભ કર્યો. બાળકોની ફેશનમાં અગ્રગણ્ય નામના ધરાવતી મોમાટોઝ એ Ahmedabad માં અત્યંત અપેક્ષિત એક્સક્લુઝિવ સ્ટોરનો પ્રારંભ કર્યો છે. આ મહત્વપૂર્ણ પ્રસંગે બાળકોના ફેશન ઉદ્યોગમાં ક્રાંતિ લાવવાની દિશામાં બ્રાન્ડની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. ફોકસ ગાઉન, એથનિક વેર, લહેંગા, શરારા અને વેસ્ટર્ન વેર સહિત છોકરીઓ માટે પ્રીમિયમ પોશાકની વિશાળ શ્રેણી સાથે છોકરાઓ માટે સમાન પ્રભાવશાળી પસંદગી સાથેના suit, partywear, ethnic wear, blazer Momatos તેની ખાતરી આપે છે. મોમાટોઝ દરેક બાળકોને પોતાની આગવી શૈલીમાં રજૂ કરવા માટેના ફેશન સાથેના ખાસ કપડાં રજૂ કરે છે. ફેશન દ્વારા બ્રાન્ડ સેલિબ્રિટી કરવા માટે ખાસ ડ્યુઓ કલેક્શન પણ અહીંયા રજૂ કરાયું છે. મોમાટોઝ એક મજબૂત કોર ટીમ દ્વારા દેશભરમાં સોથી વધુ વિક્રેતાઓના નેટવર્ક અને જીરોથી ચૌદ વર્ષની વયના બાળકો માટે લેટેસ્ટ અને ટ્રેન્ડી કપડાં પ્રદાન કરતી એક કંપની છે.
पिछले छः महीने में हम लोगों ने बारह स्टोर्स लाइव कर लिए हैं और अराउंड अगले एक साल के अंदर हम लोग हंड्रेड स्टोर का प्लान कर रहे हैं और वो उसकी तरफ हम लोग अग्रसर हैं। फैशन शो हम लोग हर स्टोर के उसमें करते हैं माध्यम से, जिसमें हम चाहते हैं कि शहर के सारे बच्चों को मैक्सिमम फैशन की अवेयरनेस आए। आ, हम लोग हर स्टोर के ओपनिंग में एक स्टार किड्स का जो जो ज़रूरतमंद बच्चों हैं उनको हम कपड़े डोनेट भी करते हैं, जिसमें हम लोग चाहते हैं कि सारे बच्चे सब कुछ साथ लेके चलें। कोशिश हमारी यही रहती है कि फैशन को लेटेस्ट ट्रेंड तक बच्चों तक लेके आए, because बच्चों का फैशन इंडस्ट्री बहुत ऑर्गेनाइज नहीं है। India का फैशन इंडस्ट्री पचासी हज़ार करोड़ का है, जिसमें से एक दो परसेंट ही ऑर्गेनाइज है। हम लोगों का ये मिशन है कि अगले पाँच साल के अंदर India में एक ऐसा ब्रांड क्रिएट करें जहाँ पे लोगों को ट्रस्ट बिल्ड हो, एक नाम ऐसा हो जहाँ पे कस्टमर को ऐसा लगे कि यस, मुझे पार्टी वेयर खरीदना है तो मुझे मोमेटोज ही जाना है। So we want to be a India's most loved kids fashion brand, जहाँ पे लोग ट्रस्ट कर सके, विश्वास कर सके कि लेटेस्ट फैशन हमको यहाँ पे मिलेगा। इसमें सर वैरायटी अगर आपकी बात करें तो मेरे पास में अगर एक पर्टिकुलर साइज की बात करें, चार साल की बच्ची के लिए फ्रॉक, तो हमारे पास में हंड्रेड डिजाइन है। आप पूरे Ahmedabad में घूम जाएंगे तो भी शायद हंड्रेड डिजाइन सारे मिला के भी नहीं होंगे। सो एक रूफ के नीचे आपको हंड्रेड डिजाइन, हंड्रेड फिफ्टी डिजाइन एक ही कैटेगरी में मिल रही है। और ऐसे हमारे पास में जीरो टू फिफ्टीन इयर्स तक के बच्चों का सारे सेगमेंट्स में भरपूर वैरायटी है। जिस तरीके से आप हमारा साइज देख रहे हैं, मेरे हिसाब से मैं ऑथेंटिक तो नहीं कर सकता, पर निन्यानवे परसेंट चांसेस में ये India का सबसे बड़ा स्टोर है इस सेगमेंट का।
Ahmedabad જેવા વાઇબ્રન્ટ શહેરમાં અમારા નવા સ્ટોરને ખોલીને અમે રોમાંચિત છીએ. તે બાળકોને ફેશનમાં સ્ટાઇલ અને ગુણવત્તા અને નવીનતાની ઉજવણી કરે છે. બાળકો ફેશન ઉદ્યોગમાં બે દાયકા સુધી ફેલાયેલી અમારી સમૃદ્ધ પૃષ્ઠભૂમિ સાથે અમે તમામ વયના જૂથના બાળકો માટે ગુણવત્તા અને ટ્રેન્ડી પોશાક ઓફર કરી સેગમેન્ટને પરિવર્તન લાવવાનો ધ્યેય ધરાવીએ છીએ, તેમ મોમાટોઝ રિટેલના સીઈઓ નવીન નેભનાએ જણાવ્યું હતું. ભારતમાં કિડ્સ એપરલ માર્કેટ અંદાજિત ત્યાસી હજાર કરોડનું છે. રિટેલના સીઈઓ નવનીત નેભાનીએ વધુમાં જણાવ્યું કે બજારની ગતિશીલતા અને શ્રેષ્ઠ અને સમજણને પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને કારણે અમે નવી ઊંચાઈઓ સર કરી રહ્યા છીએ. Ahmedabad, ભીલવાડા, હૈદરાબાદ, ઇન્દોર, કાનપુર, પુણે, સિકંદરાબાદ અને ઉદયપુરમાં અમે અમારી હાજરી ફ્રેન્ચાઇઝી દ્વારા રજૂ કરી છે. નજીકના ભવિષ્યમાં પણ અમે તેની વિસ્તૃતતામાં વધવાની યોજના બનાવી રહ્યા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.